નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એકવાર ફરી આપનું કેમ છો ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું ડ્રેગન ફ્રૂટ અને તેને ખાવાના ફાયદા. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા મિત્રો, આપણે જણાવી દઉં કે હું કોઈ ડોક્ટર નથી. ઘણા મિત્રો મને દવા માટે કોમેન્ટ કરે છે, પરંતુ આપનો મુખ્ય ઉદ્દેશ વનસ્પતિની જાણકારી, તેના ગુણધર્મો, ઉપયોગિતા, સંવર્ધન, લુપ્ત થતી વનસ્પતિની જાળવણી, પર્યાવરણ સંરક્ષણનો મુખ્ય હેતુ છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ભારતમાં ડ્રેગન ફ્રૂટની લોકપ્રિયતા ખૂબ ઝડપથી વધી રહી છે. તેને કેક્ટસ ફ્રૂટ, ડ્રેગન ફલ ફ્રૂટ અને પિટાયા પણ કહે છે. ડ્રેગન ફ્રૂટ તેના અનોખા દેખાવ અને સ્વાદ માટે જાણીતું છે. ડ્રેગન ફ્રૂટ ખાવાથી આરોગ્યને ઘણા ફાયદા થાય છે. તેનો સ્વાદ થોડો મીઠો હોય છે. આ ફળનો દેખાવ અત્યંત ઘાટા રંગનો અને ફૂલ મનમોહક હોય છે. સ્વાદ સિવાય આ ફળ વધુ પ્રમાણમાં પાણી અને તત્વો ધરાવે છે, જે દૈનિક આહારમાં જરૂરી હોય છે. ભારતમાં કેટલાક સમયથી આ ફળની ખેતી કરવામાં આવે છે. ખાસ કરીને મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશના ખેડૂતો આ ફળનો પાક લઈ રહ્યા છે. આ ફળ માટે પાણીનો સંગ્રહ ન કરી રાખે એવી જમીનની જરૂરિયાત રહે છે. પોષણને લગતી માહિતી. આ ફળનો સ્વાદ કીવી કે પેર જેવો હોય છે અને તેમાં આ પ્રમાણે પોષક તત્વો રહેલા છે. 100 ગ્રામ ડ્રેગન ફ્રૂટમાં કેલેરી 60 ગ્રામ, પ્રોટીન 1.2 ગ્રામ, ફેટ 0 ગ્રામ, કાર્બ્સ 13 ગ્રામ, ફાઇબર 3 ગ્રામ, વિટામિન સી જેટલું રોજ જોઈએ તેનાથી 3% જેટલું, આયર્ન જેટલું રોજ જોઈએ તેના 4% જેટલું, મેગ્નેશિયમ જેટલું રોજ જોઈએ તેનાથી 10% જેટલું, રિબોફ્લેવિન જેટલું રોજ જોઈએ તેના 3% જેટલું. આમ ડ્રેગન ફ્રૂટમાં મોટા પ્રમાણમાં ફાઇબર અને મેગ્નેશિયમ હોય છે અને તેની કેલેરીઝ એકદમ લો હોવાથી તે પોષકક્ષમ અને પાણીથી ભરપૂર પણ કહી શકાય. તેમાં રહેલા કેટલાક એન્ટીઓક્સિડન્ટ તમારા કોષોને હાનિથી બચાવે છે. ડ્રેગન ફ્રૂટ ક્યારે ખાવું જોઈએ? સામાન્ય રીતે ફળોના સેવન માટે સવારનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે પાચન તંત્ર ફળોની સુગરને ઝડપથી ઓગાળી નાખે છે અને તેને તમામ પોષક તત્વો આપે છે. ડ્રેગન ફ્રૂટને મિડ મિલ તરીકે અથવા રાત્રે પણ લઈ શકાય છે. રાત્રે લેવામાં આવે તો વધુ સારી ઊંઘમાં મદદ કરે છે. ડ્રેગન ફ્રૂટ ખાવાના ફાયદા. ન્યુટ્રિશનિસ્ટના કહેવા મુજબ ડ્રેગન ફ્રૂટ એન્ટીઓક્સિડન્ટોથી સમૃદ્ધ હોવાથી તે કોષોને કેન્સર અને અકાળે વૃદ્ધ જેવા રોગો તરફ દોરી શકે તેવા ફ્રી રેડિકલ્સ દ્વારા થતા નુકસાનથી બચાવવામાં મદદ કરે છે.
તે કુદરતી રીતે ફેટ ફ્રી અને ફાઇબરથી ભરપૂર હોય છે. તેને નાસ્તામાં લેવાથી ભૂખ ઓછી લાગે છે. આ ઉપરાંત તે બ્લડ શુગર ઘટાડવામાં પણ મદદ કરે છે. તેમાં પ્રીબાયોટિક્સ હોય છે, જે તમારા આંતરડામાં પ્રોબાયોટિક્સ નામના તંદુરસ્ત બેક્ટેરિયાનો ખોરાક છે. તમારી સિસ્ટમમાં વધુ પ્રીબાયોટિક્સ મળે તો તમારા આંતરડામાં ગુડ અને બેડ બેક્ટેરિયાનું સંતુલન સુધારી શકાય છે. ડ્રેગન ફ્રૂટ તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવી શકે છે. તેવા વિટામિન સી અને અન્ય એન્ટીઓક્સિડન્ટ્સ વધારે હોય છે, જે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં માટે ખૂબ સારા છે. તેમાં આયરનનું પ્રમાણ પણ ઊંચું હોય છે. એવું કહેવામાં આવે છે કે ડ્રેગન ફળનો આનંદ માણવાની શ્રેષ્ઠ રીત એ છે કે તેનું તાજું ફળ જ ખાઓ. તમારે ફક્ત ભીંગડાવાળું બાહ્ય ભાગ કાઢવાની જરૂર છે અને પછી તમારી રુચિ અનુસાર આંતરિક ભાગનો ટુકડો અથવા તમે ચમચીનો ઉપયોગ કરીને તેને બહારથી કાઢી શકો છો. તેને તમારા ફળના બાઉલમાં ઉમેરો અથવા થોડું મધ સાથે ખાઓ તો અતિ ઉત્તમ રહેશે. તેનો ઉપયોગ સામાન્ય રીતે મોકટેલ્સ અને અન્ય પીણા માટે પણ થાય છે, કારણ કે તે અન્ય સ્વાદો સાથે સારી રીતે ભળી જાય છે. તે પોષણનું પાવર હાઉસ કહીએ તો ખોટું નથી, જે આરોગ્યને લાભ પહોંચાડવાના ઘણા ગુણધર્મોથી સજ્જ છે. તદુપરાંત તેમાં કેલરી ઓછી છે, શૂન્ય કોલેસ્ટ્રોલ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. તે ભારતીય બજારમાં અવારનવાર ઉપલબ્ધ હોવાથી તેને તમારા આહારમાં સામેલ કરીને આરોગ્યને સૌથી સારું બનાવો. તો મિત્રો, આજે આપણે જાણ્યું ડ્રેગન ફ્રૂટ અને તેનાથી થતા ફાયદા. આજનો આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટમાં લખી જણાવજો. વિડીયોની જાણકારી ગમી હોય તો લાઇક અને બીજા લોકોને પણ શેર કરવા નમ્ર વિનંતી. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.